નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે બનાવીશું વેસ્ટમાંથી બેસ્ટ, એટલે કે જે નકામા પ્લાસ્ટિકના ડબ્બા ઘરે પડ્યા હોય તેનો આપણે ઉપયોગ કરીને વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવીશું, જે ખૂબ જ ઉપયોગી થવાની છે. તો મિત્રો, આપણે આવો પ્રકારનો ખાલી ડબ્બો હોય ઢાંકણાવાળો તે લેવાનો છે અને ત્યારબાદ આ કાંટાવાળી ચમચીને ગરમ કરીને તે ઢાંકણું છે તેના ઉપર તમારે મિત્રો આવી રીતના પેટર્ન બનાવવાની છે, મતલબ કે તમારે કાણા પાડવાના છે. આ ડબ્બાના જે ઢાંકણું છે પ્લાસ્ટિકનું તેના ઉપર તમારે કાણા પાડી દેવાના છે. વ્યવસ્થિત કાણા પડી જાય ત્યારબાદ હવે મિત્રો જે ડબ્બો છે ખાલી ડબ્બો, તેની અંદર તમારે 5થી 6 ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. ત્યારબાદ તમારે એક લીંબુનું ફાડું તેના ઉપર તમારે મૂકી દેવાનું છે. આટલું કર્યા બાદ તમારે મિત્રો તેના ઉપર 5થી 6 જેટલા લવિંગ તમારે ઉમેરી દેવાના છે. ત્યારબાદ તમારે થોડું ગુલાબજળ તેના ઉપર ઉમેરી દેવાનું છે, તેના ઉપર નાખવાનું છે. હવે મિત્રો હેન્ડવોશ અથવા તમારા ઘરમાં કોઈ લિક્વિડ હોય કપડાં ધોવાનું, વાસણ ધોવાનું, તેને પણ તમારે ઉમેરવાનું છે. અને ત્યારબાદ ફાઇનલી ઘરમાં રહેલું પરફ્યુમ અથવા અત્તર જે પણ તમારા ઘરે હોય તે પણ તમારે થોડોક તેના ઉપર છંટકાવ કરી દેવાનો છે. આટલું કર્યા બાદ તમારે મિત્રો હાથ દ્વારા વ્યવસ્થિત તેને હલાવીને ડબ્બાને બધું મિક્સ કરી લેવાનું છે. વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ જે કાણાવાળું આપણે જે કાણા પાડ્યા હતા ચમચીની મદદથી તે તમારે ઉપરનું ઢાંકણું છે તમારે વ્યવસ્થિત પેક કરી દેવાનું છે, એટલે કે ડબ્બાને તમારે પેક કરી દેવાનો છે. અને હવે મિત્રો તમને જણાવું કે આનો ઉપયોગ આપણે શા માટે કરવાનો છે. તો મિત્રો આપણે જાણીએ છીએ કે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે અને ઘણી બધી ચોમાસાની અંદર વસ્તુ ભીની થઈ જતી હોય છે, ભેજ ઘરમાં લાગી જતો હોય છે, જેના કારણે દુર્ગંધ આવતી હોય છે. તો આ મિત્રો દુર્ગંધ દૂર કરવા માટે તમારે હવે આ જે ડબ્બો છે કમ્પ્લીટ તેને તમે તમારા ઘરની અંદર, તમારા બાથરૂમની અંદર, રસોડામાં જે પણ જગ્યાએ દુર્ગંધ આવતી હોય તે જગ્યાએ તમે આ ડબ્બાને રાખી શકો છો. કેમ કે આ ડબ્બામાંથી હવે સુગંધ આવશે અને જેના કારણે જે તમને ભેજની દુર્ગંધ આવતી હોય અથવા કોઈ પણ વસ્તુ પલળી ગઈ હોય અને ભીનાશને કારણે જે દુર્ગંધ આવતી હોય એ દુર્ગંધ નહીં આવે. તો આ તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. આ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવજો, ખૂબ જ સસ્તી સારી છે અને તમારા ઘરને એકદમ સુગંધિત બનાવી દેશે. તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને Like કરજો, Share કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને subscribe કરી દેજો. ધન્યવાદ.